દોસ્તો, welcome to my channel. દોસ્તો, ટેકની વાતો ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આ વિડીયોમાં આપણે વાત કરીશું કે જે પણ ઉમેદવાર કાયમી શિક્ષક તરીકે જોડાવા માગતા હોય તો તે માટે એક સરસ મજાની ભરતી બહાર પાડવામાં આવી છે, સ્પેશિયલ એજ્યુકેટર. દોસ્તો, હા, Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સ્પેશિયલ એજ્યુકેટર વર્ગ ત્રણની અંદર સૌથી મોટી ભરતી બહાર પાડવામાં આવી છે. દોસ્તો, જે પણ ઉમેદવાર અહીંયા શિક્ષક તરીકે જોડાવા માગતા હોય તો એ માટે અહીંયા સરસ મજાની આ ભરતી છે. તો આ ભરતીની અંદર તમારે કઈ વયમર્યાદા ધ્યાનમાં રાખવાની છે, કઈ લાયકાત તમારે ધ્યાનમાં રાખવાની છે અને કઈ વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ભરવાનું છે એ વિશે હું અહીંયા સંપૂર્ણ વાત કરીશ. ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને પૂરો જોજો. ચલો શરૂ કરીએ. તો દોસ્તો, અહીંયા વાત કરીએ જે અહીંયા જાહેરાત અહીંયા બહાર પાડવામાં આવી છે એ સંપૂર્ણ માહિતી વિશે. તો Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે સ્પેશિયલ એજ્યુકેટર શિક્ષક તરીકે વર્ગ ત્રણની અંદર એક સરસ મજાની ભરતી અહીંયા બહાર પડી છે. તો જે પણ અહીંયા જગ્યાઓ છે એ વિશે સૌપ્રથમ વાત કરીશ, ત્યારબાદ તમને હું જણાવીશ કે આ ભરતીની અંદર કેટલી વયમર્યાદા ધ્યાનમાં રાખવાની છે. ત્યારબાદ હું તમને જણાવીશ કે તમારે કઈ વેબસાઇટ પર જઈને ફોર્મ ભરવાનું છે અને જ્યારે પણ તમે ફોર્મ ભરશો તો તમારે કયા કયા ડોક્યુમેન્ટ્સ તમારે સાથે રાખવાના છે જો તમે સ્પેશિયલ એજ્યુકેટર તરીકે અહીંયા ફોર્મ ભરવા માગતા હોય તો. દોસ્તો, અહીં સૌપ્રથમ તો વાત કરીએ તો સ્પેશિયલ એજ્યુકેટર તરીકે ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠ એમ બે વર્ગની અંદર અહીંયા ભરતી બહાર પાડવામાં આવી છે. તો જે પણ ઉમેદવાર ટેટ વન કરેલું હોય તો તે એ ધોરણ એકથી પાંચની અંદર ગુજરાતી માધ્યમની અંદર જોડાઈ શકે છે. જે પણ ઉમેદવાર પાસે ટેટ ટુની માર્કશીટ હોય તો તે અહીંયા ગુજરાતી માધ્યમની અંદર ધોરણ છથી આઠની અંદર ફોર્મ ભરીને અહીંયા શિક્ષક તરીકે જોડાઈ શકે છે. સૌપ્રથમ દોસ્તો, અહીંયા જગ્યાની વાત કરીએ તો તમે જોઈ શકો છો જે ટોટલ અહીંયા જગ્યાઓ છે એ અહીંયા માધ્યમ છે આપણું ગુજરાતી. ધોરણ એકથી પાંચની અંદર જે જગ્યા છે અઢારસો ને એકસઠ છે. ધોરણ છથી આઠની અંદર જે જગ્યા છે અગિયારસો ને ઓગણચાલીસ છે. અને બીજી અહીંયા મહત્ત્વની બાબત જે મેં જગ્યાની તમને વાત કરી, હવે જો તમે ઓનલાઈન ફોર્મ ભરવા માગતા હોય તો તમારે વીએસબી ડીપી જે ઓફિશિયલ જે Gujarat જે પ્રાથમિક શિક્ષણ સમિતિની વેબસાઇટ છે ત્યાં જઈને તમારે ફોર્મ ભરવાનું છે. ફોર્મ ભરવાની જે શરૂઆત થશે એ ઓગણીસ બે હજાર ચોવીસથી સવારના અગિયાર કલાકથી થશે અને જે ફોર્મ તમે ભરી શકશો છેલ્લી ડેટ જે છે એ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ છે. તો ફોર્મ ભરતા પહેલાં તમારે હું માહિતી આપું કે તમારે કઈ વયમર્યાદાને ધ્યાનમાં રાખવાની છે. જો તમે સ્પેશિયલ એજ્યુકેટરની અંદર ધોરણ એકથી પાંચની અંદર અહીંયા ફોર્મ ભરી રહ્યા છો તો જે વયમર્યાદા છે એ અલગ અલગ છે. ધોરણ છથી આઠ માટે પણ વયમર્યાદા અલગ છે. તો વયમર્યાદાની વાત કરું તો બિન અનામત કેટેગરીમાં જો તમે આવો છો, પુરુષ છો તો તમારી જે વયમર્યાદા છે અઢારથી તેત્રીસ છે. બિન અનામત કેટેગરીની અંદર જો તમે મહિલા છો તો તમારી અઢારથી આડત્રીસની વયમર્યાદા અહીંયા આપવામાં આવી છે. તમે એસસી એસટી વર્ગની અંદર આવો છો, પુરુષ છો તો તમારી અઢારથી આડત્રીસની વયમર્યાદા છે અને એસસી એસટીના મહિલા ઉમેદવાર જે પણ હોય તે અઢારથી ને તેતાલીસ વર્ષની છૂટ અહીંયા આપેલી છે. એ જ રીતે અહીંયા ફિઝિકલ હેન્ડીકેપ એટલે કે શારીરિક ખોડપણ જો તમે ધરાવતા હોય, પુરુષ હોય તો અઢારથી તેતાલીસ વર્ષની વયમર્યાદા અહીંયા આપેલી છે અને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા ઉમેદવાર માટે અઢારથી ને પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા અહીંયા આપેલી છે. એ જ રીતે શારીરિક ખોડખાંપણ અને એસસી એસટી ઉમેદવાર આવતા હોય તો પુરુષ માટે અઢારથી પિસ્તાલીસ છે અને મહિલા ઉમેદવાર માટે અઢારથી પિસ્તાલીસ વયમર્યાદા અહીંયા આપેલી છે. આ વાત કરી મેં સર અહીંયા ધોરણ એકથી પાંચની અંદર જો તમે ફોર્મ ભરી રહ્યા છો સ્પેશિયલ એજ્યુકેટર તરીકે. હવે વાત કરું વયમર્યાદાની ધોરણ છથી આઠમાં જો તમે ફોર્મ ભરી રહ્યા છો તો તો તમે ધોરણ છથી આઠની જગ્યા માટે અહીંયા ફોર્મ ભરી રહ્યા છો તો જે વયમર્યાદા છે બિન અનામત માટે અઢારથી પાંત્રીસ વર્ષની છે અને મહિલા ઉમેદવાર માટે અઢારથી ચાલીસ વર્ષની છે. અને એસસી એસટીની અંદર જે પણ પુરુષ આવતા હોય તો તેને અઢારથી ચાલીસ વર્ષની છે અને એસસી એસટીની અંદર મહિલા ઉમેદવાર હોય તો અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા છે. શારીરિક રીતે ખોડખાપણ અને શારીરિક રીતે ખોડખાપણ મહિલા અને પુરુષ માટે પુરુષ માટે અઢારથી પિસ્તાલીસ છે, મહિલા માટે પણ સેમ અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા છે. એ જ રીતે અહીંયા શારીરિક રીતે ખોડખાપણની અંદર એસસી એસટી પુરુષ અને એસટી એસટી મહિલાની અંદર અઢારથી પિસ્તાલીસ વર્ષની વયમર્યાદા આપેલી છે. તો દોસ્તો, અમે વાત કરી ધોરણ એકથી પાંચની અંદર જો તમે સ્પેશિયલ એજ્યુકેટરની અંદર ફોર્મ ભરતા હોય તો વયમર્યાદા અલગ છે, ધોરણ છથી આઠની અંદર અહીંયા વયમર્યાદા અલગ છે. તો સૌપ્રથમ મેં વાત કરી અહીંયા વયમર્યાદા વિશે. હવે વાત કરીએ જો સ્પેશિયલ એજ્યુકેટરની ભરતીની અંદર તમે જો ધોરણ એકથી પાંચની અંદર ફોર્મ ભરી રહ્યા છો તો જે પ્રમાણપત્રો અને ગુણપત્રની જે નકલ તમારે જોડવાની છે એ અહીંયા આધારો ધોરણ એકથી પાંચ માટે, તો શાળા છોડ્યાનું પ્રમાણપત્ર એટલે કે એલસી, જાતિ અંગેનું પ્રમાણપત્ર એસસી એસટીનું, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો હોય તો એસસીબીસીનું તમારું પ્રમાણપત્ર, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પાત્રતા એટલે કે ઈડબ્લ્યુએસનું તમારું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. શારીરિકતા અશક્તતા એટલે કે શારીરિક અશક્તતા અંગેનું પ્રમાણપત્ર ફિઝિકલ હેન્ડીકેપનું, માજી સૈનિકનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ. એચએસસીની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ ધોરણ એકથી પાંચ માટે અને સ્ટેટ વનની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ ધોરણ એકથી પાંચ માટે તમે ફોર્મ ભરી રહ્યા છો તો. સાથે તમારી પાસે તાલીમ લાયકાતની માર્કશીટ હોવી જોઈએ, આરસીઆઈની માન્યતાનું પ્રમાણપત્ર હોવું જોઈએ, નોંધણી પ્રમાણપત્ર હોવું જોઈએ, અન્ય અમુક પ્રમાણપત્રો તમારી પાસે હોવા જોઈએ જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ, એ બધી અમુક વસ્તુ જે છે એ અન્યની અંદર આવશે. સાથે અમુક સૂચના જે તમારે ધ્યાનમાં રાખવાની તમે જોઈ શકો છો નીચે કે ઉમેદવારે હાર્ડ કોપી સાથે ઉપરોક્ત દર્શાવેલ લાગુ પડતા આધાર પ્રમાણપત્ર ઉપર પાન નંબર આપી અરજીપત્ર સાથે ક્રમમાં જોડવાના રહેશે. અરજીપત્ર ચેકલિસ્ટ ફી ભર્યાની પાવતી નંબર આપ્યા સિવાય સૌપ્રથમ જોડવાના તમારે રહેશે. તો આ વાત મેં જે પ્રમાણપત્રોની મેં વાત કરી એ ધોરણ એકથી પાંચ માટે જો તમે ફોર્મ ભરી રહ્યા છો. હવે વાત કરીએ ધોરણ છથી આઠની અંદર જો તમે ફોર્મ ભરી રહ્યા છો તો તમારે કયા પ્રમાણપત્રોને જોડવાના રહેશે. ધોરણ છથી આઠની અંદર તમારું જે સૌપ્રથમ છે એ એલસી તમારી પાસે હોવું જોઈએ, જાતિ અંગેનું પ્રમાણપત્ર હોવું જોઈએ, ઉન્નત વર્ગમાં સમાવેશ થતો હોય તો એસસીબીનું એસસીબીસીનું તમારું પ્રમાણપત્ર હોવું જોઈએ, આર્થિક રીતે નબળા વર્ગના માટે પાત્રતા પ્રમાણપત્ર હોવું જોઈએ, શારીરિકતા અશક્તતા અંગેનું પ્રમાણપત્ર તમારી પાસે હોવું જોઈએ, માજી સૈનિકનું પ્રમાણપત્ર, એચએસસીની માર્કશીટ, ટેટ ટુની માર્કશીટ તમારે છથી આઠની અંદર જો તમે ફોર્મ ભરી રહ્યા છો તો જોઈશે અને સ્નાતકની માર્કશીટ પણ તમારે અહીંયા જરૂર પડશે. તાલીમ લાયકાતની માર્કશીટ તમારી પાસે હોવી જોઈએ, આરસી માન્યતા પ્રમાણપત્ર અને આરસીઆઈનું નોંધણી પ્રમાણપત્ર અને અન્ય. તો દોસ્તો, આ રીતે તમારે ધોરણ એકથી પાંચ માટે તમે ફોર્મ ભરી રહ્યા છો, ધોરણ છથી આઠ માટે ભરી રહ્યા છો ફોર્મ, તો આ રીતે તમારે પ્રમાણપત્રોની જરૂર પડશે ફોર્મ ભરતી વખતે. હવે વાત કરીએ કે જો તમે સ્પેશિયલ એજ્યુકેટરની અંદર ધોરણ એકથી પાંચ માટે કે ધોરણ છથી આઠ માટે ફોર્મ ભરવા માગતા હોય તો તમારે કઈ વેબસાઇટ પર જવાનું છે ગૂગલમાં જઈને, તો Gujarat રાજ્ય પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા જે સ્પેશિયલ એજ્યુકેટરની ભરતી અહીંયા બહાર પાડવામાં આવી છે જેની અંદર તમે જે પણ ઉમેદવાર જોડાવા માગતા હોય તો ફોર્મ ભરવા માટે સૌપ્રથમ તમારે ગૂગલમાં આવીને ડીપી Gujarat લખવાનું રહેશે. ડીપી Gujarat લખવાની સાથે તમે નીચે જોઈ શકો છો ઓફિશિયલ વેબસાઇટ Gujarat રાજ્ય શિક્ષણ પસંદગી સમિતિની જે ખુલી જશે. આ વેબસાઇટની અંદર તમારે સૌપ્રથમ ક્લિક કરીને જવાનું છે.
જેવું વેબસાઇટ પર ક્લિક કરશો તમે જોઈ શકો છો આ રીતે તમારે એક લુક તમને જોવા મળશે વેબસાઇટનું. આ વેબસાઇટની અંદર તમે નીચે જોશો તો તમે સ્પેશિયલ એજ્યુકેટરની જે લિંક છે એ તમે જોઈ શકો છો. એજ્યુકેટર તરીકે ઉમેદવારી કરતા કરવા માટે અહીં તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે અહીંયા ફોર્મ ભરવાની લિંક ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું લોગિન સેક્શન ખુલશે, જે તમારો ટેટ નંબર, સ્કૂલનો પ્રકાર, મોબાઈલ નંબર, પાસવર્ડ અને કેપચા કરીને તમારે લોગિન ઉપર ક્લિક કરવાનું રહેશે અને સંપૂર્ણ ફોર્મ તમારે અહીંયા ભરવાનું રહેશે. ફોર્મ ભરતી વખતે કંઈ પણ પ્રોબ્લેમ આવે તો મને કમેન્ટ બોક્સની અંદર કમેન્ટ કરીને જણાવજો. આ તો વીડિયો મેં તમને દોસ્તો અહીંયા માહિતી આપી કે સ્પેશિયલ એજ્યુકેટરની અંદર તમે શિક્ષક તરીકે જોડાવા માગતા હોય, સ્પેશિયલ એજ્યુકેટર તરીકે સ્પેશિયલ શિક્ષક તરીકે જો તમે જોડાવા માગતા હોય, એ પણ આ એક કાયમી ભરતી છે, આ કોન્ટ્રાક્ટ ભરતી નથી. કાયમી ભરતીની અંદર શિક્ષક તરીકે જો તમે જોડાવા માગતા હોય તો એક જે પણ ઉમેદવારો તૈયારી કરી રહ્યા છે તો એ લોકો માટે એક સારી આ ભરતી. જે પણ ઉમેદવાર અહીંયા જોડાવા માગતા હોય તો કઈ વયમર્યાદાને તમારે ધ્યાનમાં રાખવાની છે અને કઈ વેબસાઇટ પર જઈને તમારે ફોર્મ ભરવાનું છે એ વિશે મેં તમને આ વિડીયોમાં માહિતી આપી. એટલે જો વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આ રીતની સરકારી ભરતીની અપડેટ મેળવવા માટે. Thank you.